હવે ત્રિનેત્રની શરૂઆત કરીએ તો એક એવા જાદુઈ ચશ્મા જેમાંથી દિવાલની આરપાર કંઈ પણ હોય તે દેખાય. આવું અમે નથી કહેતા, પરંતુ આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં 6 શખ્સોને જાદુઈ ચશ્મા 70 લાખમાં પડ્યા અને ચશ્માના ચક્કરમાં નરાધમોએ એક સગીરાનું અપહરણ પણ કરી નાખ્યું. મુખ્ય આરોપીના હવાલે પણ તેને કરી દીધી. ત્યારે શું છે આખો જાદુઈ ચશ્માનો ખેલ અને સગીરા સાથે આખરે પછી શું થયું, આવો જણાવીએ. 70 લાખના જાદુઈ ચશ્મા પહેરો એટલે દિવાલની આરપાર દેખાય, પણ ચશ્માની વિધિ માટે કુંવારી કન્યા જોઈએ. આવો ફોટોમાં દેખાતો આ ભાઈ દાવો કરે છે. નામ છે દિનેશ દેવી પૂજક. સમય ભલે બદલાઈ ચૂક્યો હોય, પરંતુ આજે પણ ગ્રામ્ય લેવલે એવા લોકો છે જેઓ આવા ઢોંગીઓની જાળમાં ફસાઈ જાય છે. ટીવી સ્ક્રીન પર તમે જે 4 શખ્સોની તસવીર જોઈ રહ્યા છો, તેઓને ઢોંગી દિનેશ દેવી પૂજકે જાળમાં ફસાવ્યા અને હવે જેલમાં પહોંચી ગયા. મુદ્દો એમ છે કે આરોપી દિનેશ દેવી પૂજક પાસે હતા એન્ટિક ચશ્મા. જાદુઈ ચશ્મા હોવાનું અને દિવાલની આરપાર દેખાતું હોવાનો કરતો દાવો. વિડીયો કોલથી 6 લોકોને બતાવ્યા જાદુઈ ચશ્મા. ચશ્માની લાલચમાં આવી 6 મિત્રોએ દિનેશને આપ્યા 70 લાખ. આટલે સુધીનો ખેલ તો તમે સમજી જ ગયા હશો, તો પછી સગીરાના અપહરણની વાત કેવી રીતે જોડાઈ? તો આપને જણાવી દઈએ કે આરોપી દિનેશે જાદુઈ ચશ્માને જાગૃત કરવા તાંત્રિક વિધિની વાત કરી અને તે માટે સગીર છોકરી જોઈશે તેવી માંગ કરતા 5 લોકોએ સાથે મળીને વિંછિયાના માંડવધાર ગામની સગીરાનું અપહરણ કર્યું. આરોપી સગીરા સાથે ગામના જ કુવાની વાડીમાં 2 દિવસ રોકાયો અને પછી સગીરાને લઈને ફરાર થઈ ગયો. સગીરાના અપહરણની ભનક લાગતા જ તેના પિતાએ 7 લોકો સામે ફરિયાદ નોંધાવી અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા 4 નરાધમ વલ્લભભાઈ તથા વિનુભાઈ, સંજયભાઈ અને મેરામણભાઈની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી દિનેશ સહિત 3 લોકોની શોધખોળ હાથ ધરી છે. સગીરાના પિતાએ મીડિયા સાથે વાત કરતા તેવામાં સવાલ એ છે કે એક મહિનાથી કેમ સગીરાનો કોઈ પત્તો નથી લાગ્યો? 4 આરોપી ઝડપાયા તો અન્ય 3 આરોપી ક્યાં છે? શું સગીરાની બલિ ચડાવવામાં આવી? શું આરોપી દિનેશ તાંત્રિક વિધિ કરે છે? હાલ તો આવા અનેક સવાલો ઉપજી રહ્યા છે, કારણ કે સગીરાનો અને 3 આરોપીઓનો કોઈ પત્તો નથી. પોલીસના હાથમાં 4 આરોપી લાગ્યા છે, જેમની હાલ પૂછપરછ ચાલી રહી છે અને કદાચ પોલીસના રિમાન્ડ દરમિયાન અન્ય આરોપીઓનો કોઈ પત્તો લાગે તેવી શક્યતા છે. Kalu Rathod, VTV news, Jashdan. Gondal.